પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક ડોક્ટર શ્રી હર્ષદ પટેલ સાહેબે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી AR વાળા તથા અધિકારી શ્રીઓને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે સખત સૂચના આપેલી હોય, જે ગઈકાલ તારીખ 9 જુલાઈ 2025ના રોજ ભાવનગર LCB police સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે ભાવનગર વાઘાવાડી રોડ અક્ષરવાડી સામે ઈવા સુરભી કોમ્પ્લેક્ષના પાર્કિંગમાં અમુક માણસો ગોળ કુંડાળુવાળી ગંજીપત્તાના પાના પૈસા વડે હાથ કાંપનો જુગાર રમે છે. જે બાતમી અંગે રેડ કરતા ગંજીપત્તાના પાના પૈસા વડે હાર જીતનો તીનપત્તીનો જુગાર રમતા માણસો હાજર મળી આવ્યા હતા. તેઓ વિરુદ્ધ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપી છે રાધેશ્યામ રાજુભાઈ માખેજા, કમલેશ રાજુભાઈ માખેજા, હિતેશ લાલચંદ દાદવાણી, નિલેશ લાલચંદ દાદવાણી, ગૌતમ નારણભાઈ ગીદવાણી અને ભરત સુરેશભાઈ સાજવાણી. આ છ આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી ગંજીપત્તાના પાના નંગ 52 અને રોકડ રૂપિયા 39,750નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી AR વાડા સાહેબના માર્ગદર્શન હેઠળ LCB સ્ટાફના વનરાજભાઈ ખુમાણ, બાવકુદાન કુંચાલા, જયદીપસિંહ ગોહિલ, કેવલભાઈ સાંઘા, માનદીપસિંહ ગોહિલ અને એજાજ ખાન પઠાણ દ્વારા સફળ કામગીરી કરવામાં આવેલ છે. Report by Ejaz Shaikh, Bhavnagar.